જય માતાજી મિત્રો, પહેલાં તો બધા ગુડ મોર્નિંગ. પણ એમાં ઉઠી ગયા છીએ. જરા ખાલી આપણી પબ્લિક ઊંચી બતાવી દો તમને. હાટું જરા ખાલી જીગો આપણા રોડની સાઈડમાં ઊંચાઈએ આપણો. સચિન બચિન આનંદ ઊંઘ્યો. જોઈ લો ખાલી ઊંઝા બધા દાબ બે. આ ગાડીમાં બધા ઊંઝ્યા, નાગજી ને બાગજી. આપણે એમ ઉઠી ગયા હતા. આમ જઈએ માં બધા તાણ ઉઠો, બરોબર. વિડીયો જોતા રહેજો આપણા આગળ બીજું બતાવીએ હજી તો. ખાલી માણસો જેવા ઊંઝ્યા, આ બીજા બેઠા.
ગાઈસ,
સુરભા.
જય માતાજી દોસ્તો.
પહેલો દિવસ અમારો ગાઈસ.
ખાલી પેલા દાવામાં આવું જાય.
નું ઉપર તો જો પડે એ.
આ જો ડંચીમાં ઊંઝ્યો છે ખાલી. આ દાવામાં આવા હાલ છે, હજી તો આપણે કોઈ આકા નહીં. હવે અમે જોઈ લે ખાલી બોકરાનો નજારો. આપણે ઉભા હોય કે હરતન પર
પૂરા થઈ ગયા ગાઈસ, થાકીને પૂરા થઈ ગયા પહેલી રાતમાં સલંગ.
શ્યા પ્યા એ ઓચે
સીધું પોત્રીસ કિલોમીટર કાપે છે,
પોતરી જોતી પોતરી ના હોય
પોત્રીસ કિલોમીટર.
ડંચી વચ ઉપર બીજું ચિયું હલે કે કોઈ
એ તો પેલું મળદું વળીને પડ્યું ને એટલા પડ્યો અને પગ તો મારા ઉપર નાખે ને, મારો પગ સીધો ના કરવા દે.
તો બધા હાલે છે. આ બીજા હાલ ઉઠ્યા.
મોડી ને એમાં બધા રોશન વાળે.
તમે હેડી ના હતા, પાછળ બે ઓકળો બે હતા ને પલળી રહેતો ને તે પહેલા તો આમ સારું લાગ્યું,
હવે ગાઈડ હવે પતિ અંબાજી જવાનો.
આમ મજા આવી જશે કે ઊંઘ સારી આવશે આમ ભોડું.
બાય બાય. આઈ ગઈ.
હાય ગાઈસ, ક્યાં વાયરા ભાઈ?
માર માર્યો ને તો સારું, પણ આ તો હા
પોલીસ માર પડ્યો વારે, પોલીસ ને માર પડ્યો.
હેડો થોડો ડગલો.
ખરે નહીં હેડે હવે હાથ.
અંબાજી નો માહોલ કરો.
એ તો હાલ નાયો નહીં એટલે એવું થશે.
અલે હાલ એવું લાગે
હવે હાલ તો હવા કાલ પિંડલો મંદે સેફટી
એ કઈ
એ અધરથી ઉતરી.
સેફટી
ફૂલ છે.
બાદશાહ ઉતરો.
આ ટિલ્લુ ઉઠ્યો, ટિલ્લુ ઉઠ્યો, કોઈ બંધ નહીં, ખુલ્લી વાત પાડતો તે આ ખુદ લેવરાઈ ગયા. કેવો લાગે ભાઈ તમારો અનુભવ કેજો.
અનુભવ તો સારું કરજો માતા.
તો વાગે માં ઊંધું ઉતાર્યો.
આ છે.
તો જોઈ લો આપણે હેડે એમ નાવા બધા બધા દોતાન દાંતન ને બાતન ચાલુ હોય તો ખાલી આચો આચો જીગો. આ છે આપણા આગળનો નજારો જોઈ લો ખાલી બધો ખાલી.
જોજો ખાલી કેવો નજારો છે ને માહોલ ખાલી. તો આપણા દાંતન બાતન કરીને ફ્રેશ બ્રેશ થઈ જઈએ નહીં ભાઈ, એટલે થોડો થાક ઓછો થાય ને કે બધા જ્યાં પાલટીઓ પટી જાય. ચેવા હેડે જો ખાલી, બરોબર.
તમે જો આગળ જઈને બનાવો તો આગળ જઈએ.
જોઈ લો આપણા કાકો
ઓયથી પાલ જ ના જોતો આ.
પછી પાલે જ નહીં.
પેલો વૈદિક થઈને
ઓયથી.
લડાતા આવી ગયા હતા બધા હોય. અમે પાણી મેળવાની ચાલુ થઈ જઈએ આપણે. એટલે બેઠા ને ખાલી બધા. હા ભાઈ આનંદ આપણો તો અત્યારે તો મૂડમાં આવી ગયો, રાતે ચા પતો. ચલો હા મેઠું લેબડો બેબડો બધું નાખીને. હા ટિલ્લુ ટિલ્લુ આવ બાબા ટિલ્લુ, ચો હેડે ખાલી જરાક જેવું.
બંકો બંકો.
હા જો લે ખાલી બધા બેઠા ને માણસો. આપણે બ્રશ બ્રશ કરી લીધું આમ ના આમ પાણી મિલાય એટલી વાર હ નહીં ધોઈને પછી હેડું છે આપણો આપણી મંજિલ બાજુ.
રાતે માર પડી ગયો એટલે મૂડ મરી ગયો હતો. ગુજરામાં રાતે શું દુકાન પર દુકાન બી
તો ખાલી હા ઉરભા મુરભા કેવા લગાડે ખાલી લગાડે ને જોરદાર.
ફૂંકમાં ભાઈ યાર.
આ હળગા હતું.
હા હા દાંતણ કરે એક ખાલી ચૂલામાં દેતવા જ નહીં લાગતી. હાડા બરોબર વીડિયો બન્યા રહ્યો આગળ. બ્રશ બ્રશ તૈયાર થઈ ગયા એ કરી નાસ્તાની સગવડ ફૂલ. કેવા ચા કાવ્યા કોઠિયા ને પાપડી. ચલો તો મિત્રો આપણે એમાં પહોંચી જાય છીએ નહીં બહેન તૈયાર થઈને, બરોબર. સતલાસણા પેલી પેલીમાં કા પહોંચી જાય આપણે. હોયથી આપણે કોઠાસના કેટલું હોય ખબર? છ કિલોમીટર જોઈ લ્યો. તો આપણે કોઠાસના જઈને આપણે આપણું સ્થાન ગ્રહણ કરવાનું હોય. તો આપણા જે બીજા ભાઈઓ આવે જોઈ લે, આપણા અરે ટી શર્ટ કહેતો હતો ને લોગાવાળી રહી આપણે હું ત્યાં
બે બાબા ટીલ્લુ.
બાબા ટિલ્લુ જોઈ લ્યો, એક દૂસરા ટિલ્લુ, બરોબર. આપણે એમ પોખવા થઈએ કોઠાસના કે આપણા બધા મિત્રો આવશે બીજા જે આપણા હંગાત આપણા ભાઈઓ હતા યુવાને એવી બધી ટી શર્ટો પહેરાય ને એ બધી તમને બતાવી દઈએ, બરોબર. હાલ તો અમે ત્યાં આગળ છીએ હવના મોરી, એ બધા આગળ બેઠા આવે, આપણે હટનાના બહાર નીકળી જઈએ. તો વીડિયો બનાવી રહ્યો તો યુવાને આપણે મિત્રો આપણી પહોંચી જઈએ અમે વર્ષાગંગા નદીએ. તો આપણે ખાવાનું ને એ બધું બનાવવાનું એ લોકેશન આવી જઈએ. જોઈ લે આજુબાજુ મકાઈ જેવી છે બીજું ખાલી. તો હું તમને લોકેશન બતાવી દઉં, બરોબર. જોઈ લો ખાલી એ આપણા હોમા મંદિરે ઊભું રહેવાનું, આશાપુરામાં મંદિર કે એવું કોક. જોઈ લે મિત્રો નદી ચાલુ છે, નાવાની ફૂલ મજા જાય, જલસા પડી જાય. જોજો ખાલી, જો ખાલી લોકેશન. અરે આપણે ફોટા પાડવા ઊભા થઈ ગયા હોય કે તો લેડા તાણ આપણે અમુક ફોટા પાડી દઈએ થોડા ઘણા, બરોબર. પછી આગળ વિડીયો બનાવીએ બધા આવી એટલે. તો મિત્રો આપણે આવી ગયા હતા અમુક કોઠાસનાથી સીધા ધામણી નદી ઉપર. આ ધામણી નદીનો બીજ જોઈ લે, અમારે પાણી ફૂલ ચાલુ હોય જોજો ખાલી.
અમે ત્રણ જણા જ આગળ, અમારા બીજા બધા માણસો પાછળ બધા શાપ પાચી ગયા, બધા અડધા ગાડા બે જાય ને એવું કર્યું. અમે ત્રણ જ આગળ છીએ. એક આ બાબા ટીલ્લુ એ વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું, સપોર્ટ કરજો એને.
હું એ પણ ચાલુ કરી કાઢી
જોઈ લો ધામણી નદી આગળનું લોકેશન જોજો ખાલી. હા, માઇન્ડ ફ્રેશ થઈ જાય એમ આપણું, જોરદાર. જોઈ લો, ચાલો વ્લોગ ઉતાર, એને સપોર્ટ કરતા રહેજો યાર, બરોબર.
સપોર્ટ કરતા રહેશો ગાઈસ મને.
મય નદીમાં જોજો ખાલી, માં મધરા મધરા દેખો એટલે જોજે, હોય તો બતાવી દઈએ.
અલે ઓલે પેલો રહ્યો મધુરો આ પડો જઈ.
કાચંડા દેખો એમ
લાલ કાચી ના દેખ રહ્યા ગાઈસ.
તો આપણે ઊભા તો રહ્યા નહીં યાર. પેનો ચમક એ જગ્યાએ આપણે રોધવાનું કરવાનું હતું, પણ કોઈ સેટિંગ ના આવ્યું એટલે આપણે અમે સીધા અહીંથી આગળ આવી ગયા.
ઝૂમ કરીને બતાવજો.
આમ તો કરવાનું તો એકણ જ રોધવાનું, પણ કોઈ હરખાઈ આવી ના સારું, એટલે આપણે અમે સીધા આવી જઈએ. હોય ડુંગરપુરા કેવું આપણા હોયથી અમે ઓબા ગોટા છે ત્રણ કિલોમીટર, બરોબર. હા, હોમો દેખાય છે તો ઓબો ગોટો એકણ આપણે આવી જઈએ ત્રણ જણા ખાલી. તો વિડીયોમાં બન્યા રહો, હજી તો ઘણું તમને બતાવવાનું હોય યાર, બરોબર. ચલો તાણ તો આપણે પહોંચી ગયા અમે ફાઇનલી ઓબા ગોટા હોટલ સનરાઈઝર એ કે. ચલો તમે ખાવાનું બધું સામાન ઉતારવાનું ચાલુ થઈ ગયું, આપણો એકણ રોધવાનું. હા ભાઈ જીગો, ઓકે જે પકા એવો.
હાય ગાઈસ, હવે ખાવાની તૈયારી કરી રહ્યા છીએ.
બીજા બધા માણસો પાછા આપણા આઢું આ સચિન આવી ગયા, જોઈ લે. હા, રોહિતભાઈ જાપ જતા રહ્યા દ્વારકાધીશ, દ્વારકાધીશ ડીજેના ઓનર ચાપ પટી ગયા. આ કે ત્યારે મોડા જઈને બી છોકરાને પેન્ટ લઈને આવ્યો. આ ડ્રાઈવર બીજો ચલો તાન ખબર જ નહીં.
તાણ હું લે.
જોઈ લે, આપણા બધું સામાન તૈયાર થઈ ગયા, બધું નીકળી ગયું છે.
એ માં વાલો બોલો, ઓય લોટ બોતતા હોય તો લોટ બોધવા બેસી જાઓ, બરોબર?
હવે તો આપણે ખાવાનું ચાલુ કરી, આ ખાવાનું બનાવવાનું ચાલુ કરીને એટલે તમને બતાવી દઈએ, બરોબર. લોટ બાંધવાનું ચાલુ, આપણા હાથના પકો બે લોટ બાંધે છે. આ પેલો શું કહેવાય બાબા ટિલ્લુ. આ બધા રોહિતભાઈ ને આપણા કાકો રસોઈની ડુંગળી વાટે અને આપણા સર લહણ ફોલવાનું કોમ. આપણે ભણો આવી ગયો ભાઈ શાકપુરાનો, તો ભાઈ એક બેઠો બીજો જોઈ લો. આ આપણે લહણ ફોલે ને આપણા હાથોને બધો લોટ. કોઈ રસોઈનો ઓર્ડર આલવો તો આલી દેજો ભાઈ, ફૂલ સેવા.
હા, ફૂલ સેવા.
જોઈ લો સેવા બૈરો ના રોધે ને એવું તો એ લોટ બધે તોણી તોણી ધીબા મેલું તો ખાલી. તો આપણે ઘણું હજી આગળ બનાવવાનું. સેવ ડુંગળી શાક બનાવો કાકા. હે માં કાકો ગમો આવી ગયો લે, માં કાકો ગમો આવી ગયો, રોવા માંડ્યો બાપડ.
રોવા માંડ્યો.
માં કાચીની યાદ આવી જઈએ. એ બોલ કરે આમ, એ જોકરે આમ બોલો કોક.
તેલ માર દેહડો હવે.
ઢીલો નહીં, દબાવજો.
જોઈ લે ડુંગળી, આમાં કાકો ગમો આવી ગયો ફૂલ ગમ,
ડુંગળી કાપે ડુંગળી ઉડી હ.
બરોબર ને. બાબા ટીલ્લુ બીજો હા એ રોવા મંડ્યો.
બાબા.
એટલે બના રહેજો, આપણે જેવું ખાવાનું બનાવીએ એ તમને બતાવી દઈએ, બરોબર.
બરોબર, લેડો. તો આપણા લોટ બોધીને સીધી પહેલી રોટલી ચડાવવા બેસી જાય આપણા હાઢું ને પકો બે. પકો રોટલી વણા ને આપણા હાઢું રોટલી ચડવે. જોઈ લો, હાલ તો આવી બનાવી છે પહેલી રોટલી, એટલે હાલ તો થોડો લોચો પડશે. આ ભાઈ આનંદ આ જીગો ચેવા ઊંઝા જો ખાલી. આમ સચિન ને બચિન આપણા કાકો તૈયારી કરી શાક બનાવવાની. જોઈ લો, બધું ચાલુ કર્યું હો ભાઈ. પકો રોટલી છે વણા જો ખાલી, બરોબર. તો વિડીયો બનાવી રહેજો. તો મિત્રો, અમે આપણો વારો આવી ગયો તો રોટલી બનાવવાનો. જો આ રોટલી ગોળ બનાવતા તો આવડતી નહીં, પણ નકશા જેવી એ બનાવીએ અહીંયા આપણે. જોઈ લો, આવી બની હાલ તો આટલી પાતળી. એના સિવાય આપણને બીજું કોઈ આવડતું હોય નહીં રોટલી ગોળ બનાવતા. જેવી આવડે એવી બનાવીને આલી દીધી હે. જોઈ લો, લાઈક કરો. તો મિત્રો, આપણામાં ડુંગળી બુંગળી સમારાઈ ને આપણા કાકો કરે છે વંગાર. જોઈ લો, તેલ પેલો ઉકળી જશે ને આપણા ભાઈને આવી ગયા હતા બધા, એ ત્રણ જણા પાછા રહી ગયા હતા. નાખીમાં રહી રાયડો કહેવાય આપણી ભાષામાં, રાયડો બાયડો નાખીને તૈયારી થાય છે શાકના વંઘારની, બરોબર. જોઈ લો, આપણો કાકો એમ કહે કે આ રોટલીવાળાને બતાવો પહેલાં. એટલે આ પકો આપણો બનાવતો તો રોટલી અને આપણા હાટું હોમો જોઈને હતા હતા. હા, કેવા ઊંઝા બા બાબા ટીલ્લો ટોપરું ખાય, ભૂસ્યો થયો હોય ને તે તો જે ખાલી આ આપણા લહણ સમારેલું નખાઈ ગયું છે વંઘારમાં, બરોબર. બહુ ખાલી લહણ બણ મજબૂત વાટ્યું હતું બધા. આ જીગો આપણો જીગો કે હાય ગાઈસ. આ સચિન, આનંદ બધા ઊંઝા હતા, શાંતિથી ફોન ફેંકતા હતા. અને આ બીજા છે જોઈ લે, આ બધા અડધા ફ્રી ફાયર રમ અને એવું બધું કરી જાય. અને આ એક હગો આપણે ઊંઝા હતા સટરિયામાં. આ બીજા બધા માણસો જોઈ લે, ખાલી ઊંઝાનો આમ થાચી પાચી નાઈ. આપણે લહણ અમે ચડી ગયું હતું એટલે નાખવા ગયો હો અપો અમે ડુંગળી અને મોય હળદર ને મીઠું ને મરચું નાખેલું હતું, એટલે એનાથી કરે છે આપણે વંઘાર અમે. તો તેલ ઉડતું હતું એટલે આપો હાથેથી એમને થોડું થોડું નાખી જતો હતો. નખાઈ જાય ડુંગળી આપણે, એટલે આપણે કાકો અમુક કરે છે મિક્સ બધું મસ્ત બનાવ્યું હતું શાક બેક તો આપણે જોવો ખાલી ડુંગળી નાખી દીધી આપણે બધી. અને તો આપણે થઈ ગયું તો અમે શાક રેડી, એટલે અમે ખાવાની તૈયારી ચાલુ કરવાની હતી. તો આપણા કાકો મસાલો બસાલો નાખી દીધું અમે અને આ રોટલી બની જઈએ એટલે અમે બધા માણસો ખાવા બેસી ગયા. તો આપણે થાળી બાળી તૈયાર કરી દીધી આપણી. જો આ સાસનો પાલો લઈને આવી ગયો અપો. આપણે કાકો એડે શાક લઈને આ સાસ જો અમૂલની મસાલાવાળી બનાવીએ. જો ખાલી આ બધા માણસો બેસી ગયા થાળીઓ લઈ લઈ, આમાં આપણે એ બેસી જાવ, બરોબર. તો મિત્રો, આપણા થાળીમાં પીરસાઈ ગયું હતું રોટલીનું શાક. આપણો મોટો ભાઈ પીરસતો હતો શાક. આપણે થઈ જશે થાળી તૈયાર, એટલે અમે આપણે કરશું ખાવાનું ચાલુ. જોઈ લે, બધાએ તો કરી દીધું, અમે આપણો વારો ચાલુ કરવાનો. આ નાગજી કે ખાવું હોય તો આવી જાઓ.
શાક બેક તો મજબૂત બનાવ્યું હતું. જો હજી બીજા બધા પીરસાય જ છે, આપણે પીરસાઈ ગયું હતું એટલે આપણે બે ગયા હતા ખાવા. આ મેઠું બેઠું આ શાક છે, જોઈ લે મિત્રો. મિત્રો, આપણે આમ ખાઈને ઊંઘ્યા છીએ મોચામાં. આ બીજાને ખાવાનું હતું બાકી, તે બધા ખાવા બેઠા હોય, આપણે ખાઈને આમ ઊંઘ્યા હતા, બરોબર. તો આજનો બ્લોગ આપણે આટલો પૂરો કરીએ છીએ. જય માતાજી મિત્રો.